Panchmahal જિલ્લામાં રજાના દિવસો દરમિયાન પણ જિલ્લામાં રેશન કાર્ડ eKYC કામગીરી કરવામાં આવી હતી. 477 સસ્તા અનાજની દુકાનો ઉપર અનાજ વિતરણ સાથે રેશન કાર્ડ ધારકોનું eKYC કરવામાં આવ્યું હતું. રેશન કાર્ડ eKYC પ્રક્રિયામાં પંચમહાલ જિલ્લો રાજ્યમાં ત્રીજા ક્રમે છે. પંચમહાલ જિલ્લામાં હાલમાં કુલ 17 લાખ રેશન કાર્ડ ધરાવતા સભ્યો પૈકી 10 લાખ સભ્યોનું અને 14 લાખ NFSA ration card ધારકો પૈકી 11 લાખ NFSA ration card ધારકોના eKYC કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
રાજ્યમાં હાલમાં રેશન કાર્ડ ધારકોને આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો સાથે eKYC કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગે પણ eKYC કરાવવા માટે લોકોને રાહત થાય તે માટે જાહેર રજાના દિવસે પણ કામગીરી કાર્યરત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં આવેલા તમામ ગ્રામ પંચાયત, જિલ્લા પુરવઠા હસ્તકની સરકારી સસ્તા અનાજની દુકાનો સહિતના કેન્દ્રો પર રવિવારના રોજ eKYC કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. રવિવારની જાહેર રજા હોવા છતાં પણ કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. 477 સસ્તા અનાજની દુકાનો ઉપર અનાજ વિતરણ સાથે રેશન કાર્ડ ધારકોનું eKYC કરાવવામાં આવી રહ્યું છે. રેશન કાર્ડ eKYC પ્રક્રિયામાં પંચમહાલ જિલ્લો રાજ્યમાં ત્રીજા ક્રમે છે. જિલ્લાના તમામ રાશન કાર્ડ ધારકો પોતાના રાશન કાર્ડનું સરળતાથી eKYC કરાવી શકે તે માટે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં અત્યાર સુધીમાં eKYCની 60% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, જ્યારે NFSA ration card ધરાવતા 14 લાખ કાર્ડ ધારકો પૈકી 10.50 લાખ ધારકોનું eKYC પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે બાકી કાર્ડ ધારકોનું eKYC વેળાસર પૂર્ણ કરી શકાય તે માટે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા હાલ ભાર મૂકવામાં આવી રહ્યો છે.